મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે સૌથી મોટી સમસ્યા જે લોકોને સતાવી રહી છે એની વાત કરવા જઈ રહ્યો છું અને સમસ્યા છે પથરીની. મૂત્રમાર્ગની અંદર, કિડનીની અંદર એમાં જે પથરી હોય છે, આ પથરી જે રોગ છે એની એક નેગેટિવ સાઈડ એ છે કે જે માણસને પથરી એક વખત થાય પછી એને લાઈફ ટાઈમ ચાલુ જ રહે છે પથરી થવાની. એક વખત માની લો કે ઓપરેશન કરાવે, લેઝરથી પથરી તોડાવે, પાછો બીજા વર્ષે ફરી પથરી થાય, લાઈફ ટાઈમ પથરી થવાનું ચાલુ રહેશે. એ પ્રકૃતિજન્ય રોગ છે અને પ્રકૃતિજન્ય રોગ હોવાથી precautions is better than cure. પથરી થયા પછી પથરીને તોડવાની દવા કરવી એના કરતા પથરી થાય જ નહીં એનો પ્રયોગ આજે બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, આયુર્વેદની અંદર ગોખરું એ પથરી માટેની, પેશાબના તમામ રોગોની ઉત્તમ દવા છે મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખજો, જે લોકોને પથરી વારંવાર થાય છે અથવા એક વખત થઈ હોય એવા લોકો રોજ સવારે એક ચમચી ગોખરુનો પાવડર પાણી સાથે ફાંકી જવાનો અને એવી જ રીતે રાતે સૂતા પહેલા એક ચમચી ગોખરુનો પાવડર પાણી સાથે ફાંકી જવાનો. જેને પથરી થાય છે વારંવાર અથવા એક વખત થઈ છે એને આ ગોખરુનો પ્રયોગ લાઈફ ટાઈમ ચાલુ રાખવો, જીવે ત્યાં સુધી ચાલુ રાખવો. તો શું શું થશે એ તમને કહું કે તમારા યુરિનરી ટ્રેકની અંદર નાના નાના કણો ભેગા થઈ અને પથરી થાય છે. એ જે નાના નાના કણો ભેગા થશે ને તો એને પથરીમાં કન્વર્ટ નહીં થવા દે. જેવા કણો તૈયાર થશે ક્ષારના, એટલે ગોખરુનો પાવડર એ મૂત્રલ હોવાથી પેશાબ વાટે એ કણો જ નીકળી જશે અને કણો જ નીકળી જશે તો પથરી બનવાનો ચાન્સ કોઈ નહીં રહે. એટલે વારંવાર આપણને પથરી થાય છે. ઘણા મેં લોકો જોયા કે એવા લોકોને તો દર વર્ષે પથરી લેઝરથી તોડાવવી પડે, ના નીકળે તો. અને નાની પથરી નીકળી જાય તો ભયંકર વેદના થાય, નીકળતાય વેદના થાય છે, પેટમાં દુખાવો પણ સખત થાય છે. એના કરતાં જે પથરીના રોગીઓ છે એ બધા જ પથરીના રોગીઓ, આમાં પિત્તાશયની પથરી માટે આ દવા નથી, આ ખાલી યુરિનરી ટ્રેકમાં જે પથરી થાય છે, પેશાબ માટે જે પથરી થાય છે એના માટે આ દવા છે. ગોખરું એ લોકો એની ટેવ પાડી દે, બે ટાઈમ લેવાની, લાઈફ ટાઈમ. મિત્રો, આ ગોખરું એ રસાયણ છે. માણસ લાઈફ ટાઈમ જ્યાં સુધી જીવે ત્યાં સુધી લઈ શકે છે. એની ઝીરો સાઈડ ઇફેક્ટ છે. શરીરની અંદર એના સાઈડ બેનિફિટ ઘણા બધા છે. તમે કાયમ લેશો, પથરી ઉપર તો અસર કરશે જ, પણ એ સિવાય શરીરના બીજા ભાગોમાં પણ ફાયદો કરશે. તો આશા રાખો કે આ પ્રયોગ તમે ચાલુ કરી દેજો. મિત્રો, કોઈકે કહ્યું છે, અદના હો યા આલા હો, સબકો લોટ જાના હૈ, મુફલિસ હો તવંગર કા મોત હી ઠિકાના હૈ, જૈસી કરની વૈસી ભરની, આજ કિયા પર કલ પાએગા. અરે સર કો ઉઠાકર ચલને વાલા એક દિન ઠોકર ખાએગા, ઓર ચડતા સૂરજ ધીરે ધીરે ઢલતા હૈ ઢલ જાએગા, ચડતા સૂરજ ધીરે ધીરે ઢલતા હૈ ઢલ જાએગા. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.